આપ જોઈ રહ્યા છો Spark Todaynews. આજરોજ વર્લ્ડ હાર્ટ ડે નિમિત્તે સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ ખાતે વિશ્વ હૃદય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે હૃદયરોગ વિશેષજ્ઞ કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર સિનોશ મેથ્યુ સર દ્વારા હૃદયને તંદુરસ્ત રાખવા માટે કઈ રીતે દૈનિક જીવનશૈલીમાં કાળજી રાખવી જોઈએ અને નિયમિત બોડી ચેકઅપ કરાવવાની મહત્વતા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ તથા મેડિકલ કોલેજના ડીન સાહેબ ઉપસ્થિત રહ્યા. ઉજવણીના ભાગરૂપે સમગ્ર હોસ્પિટલને સુંદર લાલ હાર્ટ શેપના બલૂન્સથી સજાવવામાં આવ્યો હતો. આ તે ઉપરાંત હૃદયને સ્વસ્થ રાખવા માટે ડાયટનો મહત્વનો ભાગ અંગે હોસ્પિટલ ડાયટિશિયન ટીમ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી. વિશ્વ હૃદય દિવસની ઉજવણી અંતર્ગત ધીરજ હોસ્પિટલ દ્વારા તમામ ઓપીડી અને આઈપીડી દર્દીઓ માટે એચબી, આરબીએસ, ઇસીજી અને ઇકો જેવા ટેસ્ટ સંપૂર્ણપણે નિઃશુલ્ક રાખવામાં આવ્યા હતા.
मैं doctor Sinosh Mathew, interventional cardiologist and professor of cardiology, Dheeraj hospital, Sumandeep Vidyapeeth में आप सबको वर्ल्ड हार्ट डे की शुभकामनाएं दे रहा हूँ। इस बार वर्ल्ड हार्ट डे मनाया जा रहा है 29 सितंबर को और इस बार का हमारा थीम है "Do not miss a beat". इसका मतलब है कि हमें अपने हार्ट की तरफ पूरा ध्यान देना है और इसमें अगर कोई भी प्रॉब्लम आता है तो उसको हम मिस न करें, हम उसको नज़रअंदाज ना करें।